રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ અને ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં અને જય વિજાત ભગત. તો આજે અમારે છે ને અહીંયા હિથ્રો એરપોર્ટ ઉપર એવો જોરદાર ધમાકો થઈ ગયો કે એની વાત જવા દ્યો. એટલે માણસો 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 તે કંઈ કંઈ કોઈ જાતની સીમા નથી ત્યાં, કારણ કે અહીંયા હિથ્રો એરપોર્ટ એટલે one of the busiest airport in the world, right? કે અત્યારે દુનિયાનું એક વન ઓફ the, એટલે કે એક જે બિઝીમાં બિઝી એરપોર્ટ હોય ને તો નંબર વન હતું પહેલાં હતા, પણ અત્યારે નંબર વન નથી, પણ one of the busiest airport એમ એમ કહી શકીએ. તો કારણ કે એવરી એવરી ફિફ્ટી ફાઇવ સેકન્ડે એક ફ્લાઇટ આવે ને એક ફ્લાઇટ જાય. બોલો, એક પ્લેન ઉતરે અને એક પ્લેન ચડે every fifty five fifty five second, એટલે not minute, even મિનિટની અંદર, રાઈટ? તો કેટલું બધું બિઝી હોય એમ વિચાર કરો તમે. ચાર ટર્મિનલ છે, એટલે ઇટ્સ એટલે થાઉઝન્ડ આટલા બધા પેન પ્લેન આવતા હોય ને જતા હોય ને બધા આખી દુનિયામાં મારે છે ચક્કર. હવે થયું હું રાતના કે ઓચિંતાનું જે પાવર હાઉસ છે ને, પાવર હાઉસ, એ પાવર હાઉસમાં કંઈક ભડકો થયો, એટલે આગ લાગી. એમાં આગ લાગી આગ લાગી એટલે આખી જેટલી જે ઇલેક્ટ્રિક જે પાવર જે સપ્લાય હતો વાંથી જે આવતો હતો એ આખો બ્લેન્ક, આખું બધું બંધ. એટલે ટૂંકમાં લગભગ સિત્તેર હજાર ઘર UK માં, એટલે સ્પેશિયલ લંડનની અંદર, એમાં પાવર વગરના થઈ ગયા. એટલે અત્યારે ઇલેક્ટ્રિસિટી છે જ નહીં, બરાબર? અને બીજું આ બધા જેટલા જે બધા ઓલા જે ટ્રાફિક લાઇટો આ ને તે બધું બંધ, કારણ કે બધું એનાથી હાલતી થયું, બધું બંધ. એટલે આખો કિયોસ થઈ ગયો આખો ચારે બાજુ એમ. ને આટલા માણસો ત્યાં એરપોર્ટ ઉપર અત્યારે જમા થઈ ગયા કે જે જવાવાળા હતા એ બધી ફ્લાઇટો બધી કેન્સલ થઈ ગઈ, આખા પ્લેન બંધ જ છે, એટલે ટોટલી બંધ છે. એટલે હવે કીધું છે કે કદાચ આજ તો હવે ખબર નથી મને થાય કે આજે કદાચ ખુલે, પણ કાલે કદાચ સવારમાં થોડા ઘણા કદાચ ચાલુ થાય. પણ હવે આ બધા જેટલા ફ્લાઇટો બધા જે જવાવાળા છે ને આવવાવાળા છે, હવે આમાં શું થાય પછી? હવે જે માનો કે India થી આવતા હોય, જે ફ્લાઇટ અહીંયા આવતી હોય India થી, હવે એને પણ ત્યાંથી ના પાડી દે કે ભાઈ આવતા નહીં, એટલે ત્યાં એ બધા ત્યાં ત્યાં રખડે પડ્યા આખી દુનિયામાં એમ. ખાલી અહીંયા આ એક વસ્તુ અહીંયા થઈ, પ્રોબ્લેમ અહીંયા થયો હિથ્રો એરપોર્ટ, પણ હિથ્રો એરપોર્ટની અસર આખી દુનિયામાં પડી ગઈ એમ. એટલે બધી જગ્યાએ જ્યાં જ્યાં એરપોર્ટ પરથી જે હિથ્રો એરપોર્ટ ઉપર જે ફ્લાઇટો આવવાની હતી એ બધીને કહી દીધું કે ભાઈ તમે હમણાં ત્યાં ઠાકર ઠાકર કરી જાવી કે, એટલે આવતા નહીં કે અહીંયા, કારણ કે અમારે અહીંયા બહુ મોટો પ્રોબ્લેમ થઈ ગયો અને બંધ છે બધુંય. એટલે હવે આની ઇફેક્ટ એટલી બધી મોટી ઇફેક્ટ છે કે હવે તમે વિચાર કર્યો કે તો આના, કારણ કે આમાં તો હું હવે કેટલાક માણસોને તો જરૂરિયાત હોય, જવાનું હોય, ઘણાને એપોઇન્ટમેન્ટ હોય, આમાં બિઝનેસવાળા હોય, આમાં કંઈ કોઈ કે આ માણસોને અત્યારે ક્યાં માણસને માણસોને કંઈ હક છે કંઈ કે એ એક જગ્યાએ રહે કંઈ અત્યારે? પણ કારણ કે ધંધા અત્યારે શું છે કે આ બધા બિઝનેસો એટલા બધા આખા દુનિયાની અંદર ચાલે છે માણસોના કે એને છે ને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું જોઈએ. હવે કામવાળાને એવું હોય છે, કામવાળાને એવું ન રહે એનો પછી કામમાં, એટલે કે અહીંયા જ ઇન્ડિયાના ઘણા માણસો અહીંયા કામ કરે છે ને, યુકેમાં સ્પેશિયલી કામ કરવા આવે છે. ઇન્ફોસિસના માણસો જે છે, IT આઈટીમાં તો દુનિયાના માણસો અહીંયા કામ કરવા આવે, કારણ કે એ એમ્પ્લોય ત્યાં ના હોય ને અહીંયા કામ કરે. એટલે ને અહીંથી પાછા અમુકને અમેરિકા જવાનું હોય ને, અરે પણ આમ ને આખા યુરોપમાં તો કન્ટિન્યુઅસ ફ્લાઇટો ચાલુ જ છે, તે એ બધા આખાના બધાય બંધ થઈ ગયા અત્યારે, એટલે હાવ જડબે સલાક થઈ ગયું. તો મેં કીધું માણસોને કે મેં કીધું અત્યારે તમે પેનિક નહીં થતા, આમાં આમાં પેનિક ન થવાનું, આવું કંઈક થાય ને કોઈ દિવસ પેનિક નહીં થવાનું, તૈયારી રાખવાની આપણે ભાઈ જવાની. એટલે જો આપણે છે ને એર એરલાઇન્સનો સંપર્ક સંપર્કમાં રહેવાનું, એરલાઇન્સને જે આપણે ટિકિટ લીધી હોય ને એ એરલાઇન્સને સંપર્કમાં લેવા રહેવાનું, એને ઈમેલથી અથવા તો એના કોન્ટેક નંબરથી કે ભાઈ શું છે એમ પોઝિશન. હવે એ જે કહે ને એ રીતે કરવાનું. હવે એ કહે કે ભાઈ અત્યારે ખબર નથી ને તમે હોલ્ડ કરો કે ઘરે હોલ્ડ કરો, તો ઘરે હોલ્ડ કરવાનું. એ કહે કે ના ના તમે એરપોર્ટે આવી જાઓ, રાઈટ? એટલે ને પછી પાછા છેટા માણસો ઘણા પાસે એવું થોડું હોય કે ત્યાં બાજુમાં જ લંડન લંડનમાં જ રહેતા હોય, બહાર રહેતા હોય ને, તો બહાર રહેતા હોય તો એને પાછું ત્યાં જર્ની જવા માટે ત્રણ ચાર કલાક જોઈએ. એટલે તમારે છે ને આમાં બધું જ પહેલાં જોઈ લેવાનું, એટલે કે કે ક્લેરિફાય થાય એ બધું એ પ્રમાણે કરવાનું એમ ટૂંકમાં એક્શન. એમને એમ સીધું દોડવા ન માંડવાનું અને પેનિક નહીં થવાનું. જો પેનિક થયા ને એટલે આમાં તો ક્યાંય ના ન રહીએ આપણે. એટલે એવું કોઈ દી કરવાનું નહીં, કારણ કે આવું થતું હોય ને ઘણી વખત થાય છે આ આ બધું. પણ આ તો પહેલી વખત જોયું આવું હિથ્રો એરપોર્ટ ઉપર કે આટલું ભયંકર આ જે થયું, આગ લાગી છે. આગ લાગવાનું કારણ શું એ હજી કંઈ ખબર નથી કોઈને, એટલે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે એનું. અને એમાં કદાચ ટેરરિસ્ટ એંગલ પણ કંઈ નકારી ન શકાય, કંઈ કહેવાય નહીં, કારણ અહીંયા તો હવે આ કારણ કે આ ભેરાઈ ગયું બધું, તમને કીધું ને કે ભેરાઈ ગયું, અહીંયા ભેરવે દીધું બધું. એટલે હવે એમાં કંઈ મારે વધારે કહેવું નથી એના વિશે હવે, કારણ કે એ વિશે આપણો વ્લોગ જ નથી આજે. એમ આજે વ્લોગ તો એટલે છે કે ખાસ કે આવું કંઈક સિચ્યુએશન હોય તો ઘણી વખત છે ને આપણે આના રિફંડ મળે છે. એટલે અત્યારે માનો કે તમારે છે ને એરલાઇન્સ જો અહીંની તમારે હિથ્રો એર હિથ્રો એરપોર્ટ ઉપર તમારે જો એર India એરલાઇન્સ હોય તો એર ઇન્ડિયાનું બીજી જગ્યાએથી પ્લેન જતું હોય ને તો તમારે તપાસ કરીને કદાચ ત્યાંથી તમને એ ટિકિટ ટ્રાન્સફર કરી દે અને ત્યાં કદાચ તમને મોકલે, રાઈટ? તો તમારે એમ કે તમે તમારે જઈ શકો એમ, તમારે અર્જન્સીમાં હોય તો. તો એવી રીતે તમારી જે જે એરલાઇન્સની ટિકિટ હોય ને એ એરલાઇન્સના પ્લેનમાં તમે જઈ શકો બીજી જગ્યાએથી અને ટ્રાન્સફર કરી દે આવું હોય ત્યારે. પણ તમે એમ માનો કે ના ના એ તમને છે ને બધાયને જેટલા ત્યાં એટલા તમારે છે એને બધાને ત્યાં જાય એટલે તમને સીધે સીધા હોટલો આપીએ ને રહેવાનું આપીએ ને એવું નહીં આપે કંઈ, કારણ કે આમાં એરલાઇન્સનો કોઈ ફોલ્ટ નથી અને એરલાઇન્સ તમને આનું કમ્પન્સેશન પણ આપીએ નહીં. એટલે તમે એ ધ્યાન એ એ ઓલામાં ન રાખતા કે હાલો ને હવે આપણે વાંધો નહીં, હવે એ તો આપણા એર એરલાઇન્સ ઉપર પછી કરીશું આપણે ક્લેમ એમ. તો આમાં ક્લેમ થાય નહીં તમારું કંઈ, કારણ કે આ છે ને આ વસ્તુ ડિઝાસ્ટર આવી જોઈએ, ઇમરજન્સીમાં આવી રીતે ડિઝાસ્ટર થાય એમાં એરલાઇન્સનો કોઈ પ્રોબ્લેમ નથી, કારણ કે એરલાઇન્સવાળાને તો ચાલુ છે એનું તો એનો ફોલ્ટ થોડો છે. આ તો સડનલી ફોલ્ટ ત્યાં જે જગ્યાએ છે, જે જગ્યાએ ઉતરવાનું છે અથવા તો ચડવાનું છે પ્લેન, ત્યાં હવે એ એરપોર્ટમાં ફોલ્ટ થયો છે એમાં કે આ લોકો કંઈ આ લોકો જવાબદાર નથી, રાઈટ? એટલે કે તમને કંઈક પૈસા આપે, એટલે પૈસા બાબતમાં એ તમારી ટિકિટને જો તમે નહીં ગયા ને ને કંઈ એના વિશે કાર્યવાહી ન કરી અથવા તો તમે ન કીધું તો તમારા ટિકિટના પૈસા જાહે, રાઈટ? એટલે પછી આવજો ભંડારા થઈ જાય પાછું એમ. ઓલો નો સો આપણે નો સોનો બનાવ્યો હતો ને એક બ્લોગ કે નો સો કઈ રીતે થાય, નો સો આવી રીતે થાય, રાઈટ? કે ગમે ત્યારે તમે જો આવી રીતે તમારો તમારો ફોલ્ટ હોય ને ટિકિટ પ્લેન ઉપડી જાય તો એમાં એરલાઇન્સવાળા તમને કંઈ પૈસા બૈસા પાછા પાછા ન આપે અને ટિકિટ જાય તમારી, પાછી બીજી ટિકિટ લેવી પડે ને હેરાન થાય, એ વસ્તુ જુદી, રાઈટ? એટલે આ અત્યારે આવી વસ્તુ છે, એટલે એમાં છે ને ધ્યાન રાખજો ખાસ. અને મેઇન તમારા કોન તમે કોન્ટેક્ટમાં રહેજો એરલાઇન્સના ખાસ, જે જે એરલાઇન્સની તમારી ટિકિટ હોય ને જ્યાંથી જવાનું હોય, હિથ્રો બહાર જવાનું હોય અથવા તો બહારથી તમે આવતા હોય બીજા દેશમાંથી, તો એનું ખાસ ધ્યાન રાખજો. અને જનરલી ચેક કરવાનું આપણે અઠવાડિયા પહેલાં પહેલાં તો એકવાર એ ચેક કરી લેવાનું, ટાઈમ પણ અઠવાડિયા પહેલાં ચેક કરવાનો ઓલવેઝ, રાઈટ? કારણ કે આ ગમે ત્યારે આની ફ્લાઇટના ટાઈમિંગ હવે ચેન્જ થઈ જાય છે, એટલે એમાંય પછી કહે કે ભાઈ અમે તો ઈમેલ મોકલ્યો હતો તમને, હવે આપણે ઈમેલ જંક જંક બોક્સમાં કે ક્યાંક વયો ગયો હોય બીજી જગ્યાએ અને આપણે કંઈ જોયો ન હોય ને મેસેજ ન જોયો હોય, એટલે વાત થાય પૂરી. આપણે તો કહીએ કે નો સો આ જાય એટલે કે ભાઈ નથી, તમે તો તમને અમે અમે ક્યાં તમને તો આ રહ્યો, આ ટાઈમ ચેન્જ થઈ ગયો, પ્લેન તો ઉપડી ગયું, રાઈટ? અને પાછું આવવું પડે અથવા તો આપણે હેરાન થઈએ, તો એવું ન કરાય. એના કરતાં તો આમાં છે ને ખાસ ધ્યાન રાખવાનું આ વસ્તુનું કે તમે ગમે ત્યારે હોય પણ આવી રીતે હોય તો પેનિક ન થતા અને તમે છે ને એરલાઇન્સવાળાનો કોન્ટેક રાખજો. અને હિથ્રો એરપોર્ટ ઉપર પણ કન્ટિન્યુઅસ ન્યૂઝ ચાલુ જ છે અને એના અહીંયા ન્યાય એના નંબર હોય છે, પણ એના નંબર તો કદાચ ન મળે એટલા માણસો અત્યારે ફોન કરતા હોય. પણ તમે જ્યાંથી આવતા હોય દુનિયામાં ગમે ત્યાંથી ગમે એ જગ્યાએથી આવતા હોય અથવા તો તમારે ટ્રાવેલ કરવાનું હોય આ બે ત્રણ દિવસમાં, તો તમને પ્રોબ્લેમ થાય. એટલે મેક શ્યોર નીકળવાનું હોય તો એ ધ્યાન રાખજો, પહેલાં ચેક કરીને નીકળજો, રાઈટ? એટલે તમે હેરાન ન થાવ, રાઈટ? કારણ કે તમે એમ માન્યો કે સીધે સીધા ત્યાં જાય એટલે આપણે ફ્લાઇટ કેન્સલ થાય એટલે એ આપણે પૈસા આપી દે, તો એવું નહીં બને, બરાબર? એના એક જ વસ્તુ કે આમાં જેટલા માણસો અત્યારે આમાં એ લોકો આપે એકોમોડેશન કોને આપે કે જે ચેક ઇન થઈ ગયું છે જે માણસોનું, રાઈટ? ને પછી આ ખબર પડ્યા એને એને આપશે એ લોકો, એને તો આપશે, કારણ કે એને તો એને એનો કોઈ વાંક નથી નહીં, કારણ કે એ તો ત્યાં આવી ગયા અંદર ઓલરેડી, એને લઈ લીધા એટલે એને આપે, પણ બીજાને બધાને નહીં આપે કંઈ, બધાય જેટલા બધા જાહે એટલા બધાય નહીં. હે નહીં તો ના પાડે છે અત્યારે હીથ્રો એરપોર્ટમાં ચોખ્ખું ના પાડે છે કે કોઈ આવતા નહીં કે, રાઈટ? બે દી સુધી કોઈ ના આપતા, એમ તો બે દી સુધીનું તો કહે છે. એટલે તમારે એરલાઇન્સને કે જણાવીને તમે આવજો એ કે, ને એ તમે પહેલાં એનો કોન્ટેક કરો, રાઈટ? એટલે આવું છે ભાંડારાની કે, તો બી કેરફુલ અને બસ ઓલ the best અને સેફ જર્ની. જો તમારું પ્લેન ઉપડે તો, ને ન ઉપડે તો જ્યાં છે ત્યાં ઠાકર ઠાકર કરજો, એટલે બે ત્રણ દીમાં હરખું થઈ જાય. તો આવજો ને બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવીશું. તો હર હર મહાદેવ ને ઘર ઘર મહાદેવ, જય લીલબાઈમાં.